નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, ટેટ ટાટ પાસ ઉમેદવાર. ભૂતકાળમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી 24,700ની ભરતી આપણે 1/8, 1/9, 1/10, 1/11 ને 1/12 મુજબ આપણે ક્રમિક ભરતી કરવાની જે વાત કરી હતી, એની ટ્વિટરના માધ્યમથી આપણા મુખ્યમંત્રી સાહેબ હોય કે આપણા શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય, બધાએ પોતાના ટ્વીટ એકાઉન્ટથી કર્યું હતું. ત્યારબાદ આચાર્ય અને જૂના શિક્ષકોની તો પ્રોસેસ ચાલુ જ છે, પરંતુ સાથે સાથે 1/9, 1 સપ્ટેમ્બર આવી રહી છે ત્યારે શિક્ષણ મંત્રીને યાદ કરાવી દઈએ કે સાહેબ, તમે જે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક ટાટ 2ના કેન્ડિડેટના ફોર્મ 1 સપ્ટેમ્બરના રોજ અમે ભરવાના છીએ, એ વાયદો તમે જે આપેલો છે, અમને પૂર્ણ વિશ્વાસ છે કે એ મુજબ જે તમે તારીખ આપેલી હતી એ તારીખે તમે ફોર્મ ભરીશો. એટલે અમે આશા રાખીએ છીએ બધા ટેટ ટાટ પાસ ઉમેદવાર કે તમે 1 સપ્ટેમ્બરના રોજ 11-12ના શિક્ષકો ટાટ 2ના ફોર્મ તમે જરૂરથી ભરીશો. જો 1 સપ્ટેમ્બરે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવામાં નહીં આવે તો 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન આવે છે ત્યારે ફરીથી અમે ગાંધીનગર ઉમેદવારો છીએ એ ચક્કાજામ કરીશું. એટલે શિક્ષણ મંત્રીને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે 1 સપ્ટેમ્બરના રોજ જે ફોર્મ ભરવાની તારીખ તમે આપી દીધી છે, તો પોર્ટલ ઉપર તમે 1 સપ્ટેમ્બરના રોજ તમે વેબસાઇટ ઉપર પોર્ટલ ઓપન કરી દેજો, જેથી કરીને બધા ઉમેદવારો ફોર્મ ભરી શકે. તમે ભૂતકાળમાં ઘણા વાયદાઓ તમે આપેલા હતા, 2750 હોય કે દર 15 જૂને કાયમી શિક્ષકની ભરતીના આવા ઘણા તમે વાયદાઓ આપેલા હતા, એ પૂર્ણ નથી કર્યા. પરંતુ અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જે તમે વાયદાઓ આપેલા છે એ વાયદાઓ ઉપર તમે ખરા ઉતરશો એવી અમને પૂર્ણ ખાતરી છે. એટલે એટલી જ આશા રાખીએ છીએ કે જેવી રીતે વૃક્ષની અંદર તમે જોવા જાઓ તો પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય, જેથી કરીને ખોરાક છે એ પોતાની જાતે વૃક્ષ બનાવી શકે, તો તમે પણ અમારા શિક્ષણ વિભાગની અંદર એક ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય જ છો. તમારું ખૂબ જ મહત્ત્વ છે શિક્ષણ વિભાગની અંદર. એટલે આશા રાખીએ છીએ કે આશા ઉપર પાણી ન ફેરવતા અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે 1 સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના ફોર્મની જાહેરાત છે એ ન્યૂઝના મારફતે અથવા પોર્ટલ ઉપર આપી જશે, એટલી જ અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.